જય માતાજી, સ્વાગત છે આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું ચેલેન્જ વિડીયો ખરેખર જોરદાર છે, એકદમ નવું છે અને ચેલેન્જ કઈ રીતની છે એ તમને ભાવે સમજાવશે.
તો મિત્રો, આ ચેલેન્જમાં આ દળિયો બતાવે અભિક, આ બે લોટા છે, બરોબર? આ લોટામાં આ રીતે હાથ નાખવાના, પછી આ ટેબલ ઉપર જે દળીઓ પડી છે એમાંથી એક દડી આ રીતે પકડવાની. આગળ રહેજો ભાઈ.
ટોકર સુધી લઈ દે, ટોકર સુધી.
અને
વાહ ભાઈ વાહ.
એ આ ટોકરમાં નાખવાની, બરોબર? એમ 1 મિનિટનો ટાઈમ છે. 1 મિનિટમાં ઓમ દોડી પાછા આવીને પાછી દડી વળાઈને
તું તો જીતી જાય યાર.
જો દડી પડતી થાય તો નહીં ગણાય, બરોબર? ઈકનથી દડી લઈને આ ટોકરમાં નાખવાની.
રેડી.
ઓમ વચ્ચે ભળાઈને.
હા, બરોબર.
બરોબર, રેડી?
1 મિનિટનો ટાઈમ.
1 મિનિટનો ટાઈમ.
એટલે મિત્રો, ટોટલ આમાં ત્રણ ઇનામ, બરોબર? પેલા નંબરને 500 રૂપિયા, બીજા નંબરને 300 રૂપિયા અને છેલ્લા નંબરને 200 રૂપિયા, બરોબર?
બરોબર.
ચલો ભાઈ, હેડો.
જોવો છે કે ચેલેન્જ કોણ જીતે છે.
ટાઈમર. હા, તો પહેલો વાઘુબાનો નંબર છે, બરોબર? વાઘુબા રેડી થઈ ગયા છે. વાઘુબા રેડી?
બરોબર.
શું કરો યાર?
ઘડિયાળ છે, ઘડિયાળ.
દળીઓ ઓછી પડશે મને એવું લાગે. દળીઓ ઓછી પડશે.
સ્ટાર્ટ. જલ્દી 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 જલ્દી.
એ એ
આઈ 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 આઈ.
ટાઈમર એટલે ટાઈમર કહેવાય. ટાઈમર ચાલુ જ છે. અરે વાહ, જોરદાર. જલ્દી. બે દડીઓ વાઘુબા લાયા છે. ફટાફટ અભિક, ફટાફટ.
સેકન્ડ કેટલા થયા?
31, 33, 35, 36, 37.
તારે કહું તો દળીઓ ઓછી પડશે કહું તો.
જોરદાર, ત્રણ દડીઓ 40 સેકન્ડમાં વાઘુબા ત્રણ દડીઓ લાયા છે. 42, 43.
વાહ ભાઈ.
જોરદાર જોરદાર.
જલ્દી.
49, 50, 51, 52, 53.
વાઘુબા અળીએ સડ્યા છે, બરાબર ના?
ના ચાલે.
જલ્દી.
વાઘુબાને ખબર પડી ગઈ હવે.
હા, પૂરું.
એટલે ચાર.
તો વાઘુબાએ કેટલી ચાર દળીઓ નાખી.
હવે દળીઓ પકડાઈ દો.
દડીઓ હવે લાવી ગયો.
1 મિનિટની અંદર ચાર દળીઓ લિખિત કરી દો.
સારું કહેવાય ભાઈ, સારું કહેવાય, મહેનત છે.
બરાબર છે.
ચલો ભાઈ ફૂમતાજી.
તો હવે આપણે ફૂમતાડજી આવી ગયા છે.
ફૂમતાજી, બીજી દડીઓ લાવશે હો આપણે, ઓછી પડશે.
વાઘુબા હવે કોક શીખવાડે ફૂમતાડજી.
વાઘુબા જાણે જાણે શીખવાડે તાણે ફેલ થાય છે ફૂમતાડજી.
ટેકનિક કોક શીખવાડે, ટેકનિક.
રેડી, સ્ટાર્ટ.
વચ્ચેથી આ સાઈડ આવતા.
અમે આ ડાબડી
જલ્દી. નવી નવી.
એ હે હે હે.
જોરદાર.
વાહ.
10 second, 11 second, 12 second, 13 second, 14, 15, 16, 17, 18, 19, 20, 20, 21, 22, 23, 24, 25 સેકન્ડ,
લે તારી.
એ જય, એ જય,
26,
પટી ગયો આ તો.
ના જાય, ના જાય, ના જાય,
જઈ
એ જય.
28,
જઈ જઈ
ના જાય,
30, 32, 34, 35.
ઈયાથી દોડવાનું. દોડવાનું યાર.
એ હે.
વાહ, ટેકનિક.
ભાઈ જઈ.
41, 42,
મંજિલ કો ભુલા કર જીયા તો ક્યા જીયા.
45, અરે વાહ, જોરદાર.
ફૂમતાડજી અડધામથી લાઈન દળિયો ભય પાડી રહી છે.
52, 53, 54, 55, 56,
પટી ગયું, હવે ગયું.
પટી ગયું, પટી ગયું, પટી ગયું.
57.
લોટા ખખડાવા માંડ્યા.
ગોમતા જીત્યા.
તો કેટલી દળીઓ નાસી એને?
બે બે બે.
બે દળીઓ નાસી.
તો ફૂમતાજી બે દડીઓ નાખી છે, વાઘુભાઈ ચાર દડીઓ નાખી, એટલે હાલ વાઘુભા આગળ છે, ફૂમતાજી બીજા નંબરે છે.
એ પેલા પાણી છે, પાણી છે પેલા ડુસી કાઢી રહ્યું. આ
તો હવે આપણે કનો નંબર આવ્યો?
બરોબર, ચલો ત્રીજો નંબર
ભૂપતજી.
પેલું ગાભો લેતા આવજો.
ભૂપતજી. પાકી 10 દળીઓ બાકી.
તો હવે અભિક એમ કહે છે કે 10 દડીઓ પાકી પણ જોઈએ છીએ, ભૂપતજી જીતે કે
રોકવી પડે
નાખ.
નહીં જીતતા? સ્ટાર્ટ. જોરદાર, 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 જોરદાર.
જલુબા જીતે કે નહીં કરવાના?
દડી ભોય ના પડે. અરે વાહ, જોરદાર ટેકનિક સારી લાવ્યો તું.
સારી લાયો છે. સારી.
સારી છે પણ સસ્તી છે, અમે પાડી રહ્યા.
મંજિલ કો ભુલા કર જીયા તો ક્યા જીયા.
ટેકનિક સારી છે.
હવે વાંધો નહીં, હવે વાંધો નહીં.
જી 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 જી, કહેવાય.
Out out out.
આમે નીકળાય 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 નીકળાય.
શરીર એડ કેન્સલ ભાઈ હો.
એ પીડી નામ નહીં લેતા, મને ખબર છે. લે શરીર ટચ નહીં કરવાનું.
લે તારી, ત્રણ દળીઓ ભોય પાડી રહ્યા ભૂપતજી.
અરે રે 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 રે.
ભુલા કર જીયા તો ક્યા જીયા.
લે ખાલી કરી હોય તો બધી.
ખરેખર બધી દડીઓ ભોય પડવા માંડી છે.
મંજિલ કો ભુલા કર.
ખરેખર લાગે આસાન પણ લોટા વચ્ચે દળીઓ લપસી જોઈ.
ફેલ, ફેલ, ફેલ. 44 સેકન્ડ, 45 સેકન્ડ, 47 સેકન્ડ. જોરદાર, જોરદાર.
માથે પડી બધી દળીઓ ખાલી કરી હોય ને.
હવે ખાલી કોમેડી થાય છે.
એક તો લઈ જા.
એ જીજી, એક દડી જી, એક દડી. પૂરો ટાઈમ, ટાઈમ પૂરો.
હા, બે બે બે.
પૂરો પૂરો.
બે લાવ બે.
ટાઈમ ઓવર ભાઈ, પતી ગયું.
મંજિલ કો ભુલા કર જીયા તો ક્યા જીયા.
કેટલી લાય? 1 લાખ, 2 લાખ?
બે બે બે.
એમ તો હજી તો ઘણા બાકી માણસો પડ્યા છે. હજી તો કોણ જીતે તો નક્કી નહીં, પણ 5-6 દડી નાખે એવા માણસો પડ્યા છે. જલુબા બાકી છે, જલુબા જીતી
અભિક શૂટિંગ કરે. જલુબા આવી જાડો.
અમારે ધલવા બાકી પડ્યા.
જલુબા જલુબા.
તો હવે જલુબા આવી ગયા છે. જુઓ તો જલુબા કેટલી દડીઓ નાખી તગારામાં.
જીતતા નહીં હોય.
સ્ટાર્ટ. એ હે, વાહ ટેકનિક, વાહ વાહ, જોરદાર.
મંજિલ કો ભુલા,
100 સેકન્ડ જલુબા હોય નો એકર છે.
હવે તો આમ સીધો બેસી જા, આમ સીધો આ બાજુ ખુરશી.
10 સેકન્ડે જલુબા એક દડી ઉઠાઈ
હા,
મંજિલ કો ભુલાકર જીયા તો ક્યા જીયા.
તગારા સુધી પોકે તાણે.
નહીં પોકા, પહોંચી જાય. ખોટો પાડે યાર મને.
પણ શું thank you. 19 second થઈ ગયા, 20 સેકન્ડ, 21 સેકન્ડ, 22 સેકન્ડ.
એ એ
એ જોરદાર, જોરદાર.
એ એ એ એ એ એ કમબેક કરી ચલુભાઈ.
26 સેકન્ડ.
નહીં જાય.
હા,
વાહ.
વાસ્કુજી 32 સેકન્ડમાં બે દડીઓ નાખી દીધી તગારામાં.
મંજિલ કો ભુલા કર જીયા તો ક્યાં જીયા.
34, 36, ત્રીજી દડી ઉપડી છે.
પુષ્પા.
જોરદાર.
જલ્દી એક નાખી દો એટલે આગળ થઈ જાઓ.
41 સેકન્ડ, ચોથી દડી ઉપડી છે.
આખું જોયું તું?
આખું આવડતું નહીં યાર.
હા, વાસ્કુજી પહેલા નંબરે આવે એવું લાગે છે.
ચલી નાખી 4.
50 સેકન્ડ, 51 સેકન્ડ, 52,
બાબર.
એ જઈ, એ જઈ, એ જઈ, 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 જઈ.
53, 54, 55, 56, 57, 58 પૂરું.
વાહ ભાઈ વાહ. તો જલુભાઈ કેટલી?
ચાલુ બા પહેલો નંબર.
પોત દડી જલુભાઈ નાસી.
ચાલુ બા પહેલો નંબર, જોરદાર કહેવાય.
नहीं, ये क्यों खुश हुआ?
પોત દડી નાખી.
ये क्यों खुश हुआ? हाँ?
એટલે હું તો તને ખોટું શીખવાડવા આવ્યો હતો, એટલે મને લાગ્યું એવું યાર. હું ભૂલી ગયો હતો, ભૂલી ગયો હતો હું.
કરણ કરણ
વાઘુબા નંબર કપાઈ ગયા એટલે રાજી.
કરણ કરણ
સ્ટાર્ટ.
કરણ છ. અરે કરણ
જોરદાર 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 જોરદાર.
કરણ કરણ.
અરે રે
એ મોય
બરોબર. ના ગણાય, ના ગણાય, ના ગણાય, ના ગણાય, ના ગણાય, ના ગણાય, ના ગણાય.
નહીં નહીં ના ગણાય, આપણે એવી ગણવી જ નહીં.
શું કરાય યાર,
આપણા લુગડે ના અડવી જોવે દડી, શરીરે ના અડવી જોવે.
પટી ગઈ.
માથે પડ્યો.
એક દડી હજી છ નાખવાની તાર.
જલ્દી અબા.
23 સેકન્ડમાં એક દડી. આ શરૂ ના તમે એટલે ભમાય એટલે થઈ
એ આવી આવડે. હાવ માથે પડ્યો આ તો.
દોડવાનું ઓછું રાખ્યું પણ
આઈ જા આઈ
જલ્દી આપો, જલ્દી.
બે દડી.
હજુ તો 38 થયા, ત્રણ આઈ જાય.
40, 45.
બે હંગાત લઈ જાઓ ભાઈ, બે હંગાત લઈ જાઓ ભાઈ.
એ તો હાથ નહીં પછી કોઈ.
આપો જલ્દી, ફાઇનલ ફાઇનલ.
વાહ
અલ્યા
જલ્દી ઉગા બચ્ચા, જલ્દી
વાહ, ચાર લાવ, ચાર ચાર.
જલ્દી, હજુ હજુ, જલ્દી જલ્દી.
એક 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 એક, 5 સેકન્ડમાં એક.
55, 56, 57, એ પૂરું.
જલ્દી લાવી દે, લાવી દે, લાવી દે, લાવી દે, લાવી દે. આવી જી, આવી જી, કમ્પ્લીટ આવી.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
મેં જોયા 58 સેકન્ડ હતા.
એટલે આઈ ફાઇનલમાં આવી.
એટલે આપો કમ્પ્લીટ.
હેડો, પણ હવે આગવા ત્રીજા નંબરે
ફાઇનલમાં આવી ગયો.
તો કરણ ને પોત દડીઓ આવી ગઈ છે એટલે ફાઇનલમાં આવ્યો છે.
વધાય.
વિપુલ વિપુલ વિપુલ.
કોનો નંબર આવ્યો ભાઈ?
હા, તો હવે આવ્યો છે વિપુલ.
વિપુલ.
ઓય તો કોઈ આશા નહીં.
વિપુલ રેડી? આ પીડી દડી ગાડી નાખ નાખશે બધા વચ્ચે નાખી.
હા, તું એ જ ને હવે ચોથી ચાર નાઈ દે.
રેડી? એ બંધ થજો. રેડી, સ્ટાર્ટ. વિપુલ પોત.
હા, એ વિપુલ ફાડી રહ્યા આવતે પેલા જ.
પડી ગયો. આ બધી દડીઓ હોય જ પડવાની છે. હા, પતી ગયું.
દડી વયથી જ નહીં ફસાતી.
10 સેકન્ડ હોય કઈ નાખ્યા. 11 સેકન્ડ. જોરદાર જોરદાર, દોડ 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 દોડ.
મંજિલ કો ભૂલા
દડી લાવો રે.
એક નાખી.
અરે વાહ, ત્યાંથી પડીને પૈસા બધા બરોબર કે છે.
પેલી દડી કિશન, કિશન દડીઓ લાવો રે, આ બાજુ પડી છે એરી.
ના, હાલ અંદર ના નાખતા આવે.
એ હાલ નહીં મેલવા ભાઈ. ટોકરમાં કમલે પડતી તો બાદ પડી જાય કે મિલ દેજે, બરોબર
બે દડી.
બે નાખી વિપુલે.
ખુરશી આગે આગે કેમ કરે તો વિપુલ?
એ મિલ દેવાની પૈસે કમાઈ કરી.
એ ભાઈ.
પાડી રહ્યો.
વિપુલ નહીં જીતી ગયો. વિપુલ બીજા નંબરે નહીં આવી ગયો.
ત્રણ થઈ.
37 સેકન્ડ, 38 સેકન્ડ, 39.
આ ત્રીજી હે.
કેટલી થઈ?
43.
ના,
ત્રણ થઈ.
એક નાઈ દે, એક નાઈ દે, એક જ નાઈ દે.
ત્રણ થઈ.
લે, ત્રણ તો થઈ ગઈ.
આ એક જ.
બાપુવાન તો બધાય પસાડી યાર.
અલ્યા રે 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 રે, બાર
બાર નહીં, બાર
બાર જ જઈ.
એ ઘણા યાર.
બાર ના ગણાય, બાર ના ગણાય,
ના ગણાય.
ના ગણાય.
ના ગણાય ભાઈ.
એટલે ટોકરમાં પડી બહાર પડે તો આ તો ટોકરમાં નહીં પડી.
એ ના ગણાય.
ના,
ના, ટોકરમાં નહીં પડે.
આ ટોકરમાં પડી બહાર પડે ને મેલ દેવાની.
ખુરચીએ વાજીને પડી. ખુરચી પડીને ડાયરેક્ટ ભઈ જઈ.
સેકન્ડ થઈ જાય પણ ધ્યાન નહીં.
થઈ ગયા, થઈ ગયા સેકન્ડ. મારું ધ્યાન નથી.
ચેલા?
બરાબર છે, બરાબર.
ત્રણ ત્રણ
તો ત્રણ જ થઈ.
ત્રણ ત્રણ.
ત્રણ ત્રણ ત્રણ.
ત્રણ દડી છે, 5 સેકન્ડ થઈ.
ત્રણ થઈ. વાહ ભાઈ વાહ, ઈમાનદારીનું કામ કર્યું.
ભૂલી જવાના યાર, દડી ની દડી.
બસ અમે બાબુડો
હા,
હારું હેડો.
આવી ગયો.
તમારી મગજ ધ્યાન રાખવાનું.
સ્ટાર્ટ.
આ દિલો, આ દિલો, આ દિલો, એ ગયા.
આ આ આ
આમાં એટલે જ્યાં.
દોડ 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 દોડ.
જી જી, હવે તો 2x કરી દેજો.
હા, ટપ્પે ટપ્પે.
ટપ્પે ટપ્પે.
23 સેકન્ડ હોય નો કરી નાખ્યા છે.
જલ્દી.
25 સેકન્ડ, 26.
આવ માથે પડ્યો આજ તો.
પીળી દળી પડવા માંડી
એ
અરે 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 અરે,
છે. હવે આ ફેલ જ લાગે છે દિલીપ તો.
કિશન, આ પડી લઈ રે.
કિશન વચ્ચે ના ઉભો રહેતો, દેખાતો
32 સેકન્ડ ફેલ.
દિલા જલ્દી, ટાઈમ છે હજુ.
હજુ તો ઘણો ટાઈમ, આખો દાડો પડ્યો, આખો દાડો પડ્યો.
35, 38, 39,
હજુ તો આખો દાડો પડે કે.
41, 42, 43.
એ તો લાયા તમે.
પટી ગયું, પટી ગયું. 46, 47, 48.
હવે લોટા પાણી ભરી નાખજે, પી લે.
પેલા એક નાખ્યા છે.
લઈ જા, લઈ જા, લઈ જા. એક નહીં આવી.
લોટો ભરીને પાણી પી લે પેલા ત્રણ માટલેથી.
દિલીપ ગયો ફેલ. એકે નહીં, ચોકડી.
ચોકડી જાવ અમે હવે
હવે કનું નામ આવે છે?
કિશન આઈ જા.
કિશન આવી જાય છે ફટાફટ.
એમ તું
અમે બે એક નંબરમાં.
તાર નંબર આવ્યો.
ઉભો રે.
સ્ટાર્ટ.
જલ્દી.
કિશન જો, કિશન નું હોય લાગી ની પોકે, ની પોકે.
એ એ એ એ એ
કિશન હોય નો જ રહે, ચિંતા જેવું નહીં. તું તાર કેમેરો હોય નો જ રહે, કોમેડી જ હોય થાય છે. 13 સેકન્ડ હોય નો કરી નાખ્યા, 15 સેકન્ડ, 16 સેકન્ડ, 17 સેકન્ડ હોય નો હોય.
લે આડો લોટો ચો કરે પણ. એ
હોય નો સેકન્ડ પૂરા કરશે કિશન. જોઈ લેવાનું.
જલ્દી જલ્દી દબાય.
25 સેકન્ડ તો થઈ જાય યાર.
શું કરું?
હું બહાર કાઢી આલું લે.
29 સેકન્ડ, 30 સેકન્ડ.
એ એ એ એ ક્યા હુઆ?
એ
હે પ્રભુ,
વળી કેચ કરવા ઉભા
કેચ કરી ને યાર, ભાઈ ના પપાઈ.
કિશન 38 સેકન્ડ, 39 સેકન્ડ. જોરદાર જોરદાર કિશન, હજીક આવશે, આવશે, આવશે.
ના મિનિટ 2 મિનિટ
પટી ગયો.
હવે સરવણ
કિશન ફેલ.
સરવણ આવી જાય.
સવન તારા આવશે.
સરવણને કાઠું કોમ છે. હાથ નાના છે ને એને નહીં આવે. લોટા ફીટ હાથ રહેતા છે ને એને દડિયો આવતો.
ના નહીં ખલ્લા રે
લોટામાં ભમો ના જોઈએ.
હું તો મારો અમુક કોઈ આશા
ના, મારે એક દડું પેલા કરીને ચાર દડી આવી.
મારે તો લોટામાં હાથે રાખો નહીં જતો.
ચટકી
ના, હવે નહીં થાય એવું.
રેડી.
હવે એવું નહીં થાય.
રેડી.
ના, હવે ના નંબર એ ખરાબ લાગે.
સરવણનું નામ લખી દેજો.
લસી લો, ખરાબ લાગે.
સરવણને વાય નો રમવા માંડ્યો છે.
ના.
ના લાવશે સરવણ તો લાવશે. એ પાડી રહ્યો. સિક્સ મારે યાર આ તો.
ભાઈ એમ કરવા ઉલાળે છે.
અમને ખબર આ તો નહીં ભોગી.
હા, દળિયો લાવી દે બિચારો.
ભોગી.
દળિયો બિચારો.
જઈ જઈ.
સિસ્ટમ ની હેડ હાલ પહોંચી સિસ્ટમ નહીં, સિસ્ટમ નહીં.
એકની એવરેજ આવે.
તમે સેકન્ડ જોજો.
બોલે હું ભૂલી જાઉં ને.
જઈ આય
30 સેકન્ડ પૂરા.
સેકન્ડ ચાલુ
લેવલ ભમી જાય. જૈન લેવલ ભમી જ જાય.
રમી જો એટલે પસંદ નહીં કંટ્રોલ થાય.
35. ભમી જાય પછી ના રે.
15 સેકન્ડમાં 15 નાખી દે.
તો વધી નાખાય.
રાડે ઉપાડ આવી ગઈ.
એકની ગાડી આવી જાય, પીડી આવી જાય છે. પહેલી પીડી જ લેવરાય.
તો પીડી તાણી.
પટી ગયો.
ખાવા નહીં મારે.
તાકાત નહીં કરાવવાની.
કેમેરો બહાર રાખવાનો, કોમેડી થાય છે.
નજીક જ છે, દેખાય હોય હાથ.
54.
તું એક હતો.
100.
હવે કેમેરામાં આવ્યું છે.
ભાવ હવે ભાવ ભાઈ, હું શું લે, હું
પટી ગયું કોઈ આશા
હું શું પણ
શું
તારી કોઈ આશા નહીં. 10 લઈ જા, 10 લઈ જા, 10 10 10
એ કોઈ ના રાખે.
ખેગારજી આયા છે, ખૂંખારજી.
બે બે અંગાત લઈ જા. એ લઈ ગયો, લઈ ગયો યાર.
વાહ ટેકનિક, ચલુભાની ટેકનિક.
હા, લઈ જા, 10 લઈ જા.
દળી હલાય નહીં મોય કઈ ગયો. મસ્ત થયો.
વાહ,
એ એ એ શેડા
પટી ગયું. ભાવ ના આઈ કે, ભાવ ના આઈ કે.
એ હવે જઈ, હવે નહીં આવે, હવે તાકાત ભરજે.
શેડા ઉપર હતી, શેડા ઉપર. હારી આઈ જા, હારી આઈ જા.
આ તો તાકાત દળી વાળી નાખી હી યાર.
આસ્તે આસ્તે, વાહ વાહ.
એ લઈ
તાકાતથી.
દાળીમાં ફીટ કરી નાખે.
જા.
40 સેકન્ડ.
દળી હલાય નહીં વધારે મોય એના કઈ.
40 સેકન્ડ.
થઈ જ જાય 40 સેકન્ડ. તનો એકન એકન
ત્રણ.
કેટલી છે? ત્રણ ચાર જાય.
વાહ ભાવ છો છો.
અરે વાહ,
જલ્દી દોડ, એક ખાલી એક બાકી રહી, પાંચમો.
ચાર થઈ ચાર.
એ ફાઇનલમાં આવી જાઓ. એ નહીં, એ નહીં.
ના જાય, ના જાય, ના જાય.
બહુ જલ્દી.
પાંચ.
ખાલી તાર છેલ્લે પહોંચવા માટે.
હા,
એક માણસ એડ થયો.
ભાવ એક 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 એક.
કેટલા સેકન્ડ?
યસ, છ.
હજી ટાઈમ છે.
આપણે બે પટી ગયો ટાઈમ, પટી ગયો.
છ જી છ.
શું ટાઈમ હજુ?
એ છ દડી છ.
જો હે.
શું વાત છે?
છ દળી
વાગવા
કેટલે?
હા, પ્યાલા ખબર પડી લાઈન દોડે તો મને ખબર પડી કે જીતી જા.
છ.
હવે હું આવું પછી કેમેરો લઈ.
વાહ વાહ, છ છ.
તો કશો વાંધો નહીં, હું આવું લાસ્ટમાં.
હા, બળુબા ગમે તો બળુબા હાથ મજા આવે કે નહીં આવે દડી.
એ એ એ એ
નજર બાજી.
નજર વધી હતી પણ મેળ નો આવ્યો.
કોમેડી ના થાય લેવા.
અરે વાહ,
એ હલકી જાય, હલકી જાય, હલકી જાય, હલકી જાય.
એ જય જય બળુબા જય.
એ એ જઈને તાકાત કોઈ ના
છેડે આયેલી ટાઈમ નરકમાં આવી જાય યાર.
એ બળુબા પીડી, બળુબા પીડી,
તારકમાં આવી ગયા.
પીળી પીળી.
એનો તો હાથ મોટા.
એટલે છોડી દીધી.
અમે એમણે નતો મિલ દીધો ટાઈમ.
બળુબા પીડી, બળુબા પીડી.
ફૂલ તાકાત કરવી પડશે.
તાકાત ફૂલ કરો, દડી દબાઈ નાખ.
ટાઈમ હા, તાકાત ને નહીં મેળવતો યાર.
એ
તાકાત જ મેળ આવે યાર.
તાકાત તો દબાઈ નાખાય.
ઓય, તાકાત જ હતી એટલે કરી.
લોટા આમ કરી લે.
હા,
હવે
એ
લોટા આમ કરી પેલી વાર કરી લે.
અમે ના કે અમાર જેવું જ દવાનું હે.
મિનિટ તો પૂરી કરવી જ ને.
ટાઈમિંગ ટાઈમિંગ કઈ નહીં.
ભાઈ ટાઈમિંગ દેખજો.
52 53
એ દડી હોમી નજર રાખો તો દડી નહીં પડે. થઈ ગયો ટાઈમ.
પતી ગયું લે.
પતી ગયું.
પૂરું પૂરું.
ચલો લાય.
બળુબા પહેલા કહેતા કે હું હાથ દળિયો નાખ્યો, જીરો હાફ જીરો, એકે ના નાખી મોય.
અફસોસ થઈ ગયો.
અપાઈ જાય.
અભિક આયો.
અભિક આઈ જાય.
લે આપો છે હજુ.
ચિંતા ના કરો, આયો જ રહેવાના.
હાથ દળિયો લેવાના, હાથ રાબેટ નહીં મારતા, અરે જીતશે.
વાંધો નહીં અપા, આવો વાંધો નહીં. વાટલામાં
એ
ખાલી બીજો નંબર લાવવાનો તારો ત્રીજો
હાથ લપસણ લોટો થઈ ગયો.
એ આનો વાંધો ના આવે હાથમાં.
નંબર. નહીં?
અફસોસ થઈ ગયો યાર, દડી ના જી.
અભા.
ચલો હેડો અભિક, રેડી?
રેડી.
સ્ટાર્ટ.
અરે હાથ નાખશે.
અરે વાહ વાહ, એકંદી વળતે ઝડપ, વળતે ઝડપ ઝડપ.
હવે ઉતાર કર.
દળિયો બતાવી દે.
પીળી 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 પીળી.
નહીં આવે, આઈ જઈ આઈ
અડી રાવ જલ્દી.
આયો. બે.
કાઠું કામ છે, કાઠું કામ છે.
ના આવે એક
રિટર્નમાં ઝડપ રાખો.
બે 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 બે.
લા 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 લા.
આ છેડા પર છે, લપટે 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 લપટે.
ટે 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 ટે. જલ્દી જલ્દી, ટાઈમ હો, ટાઈમ જલ્દી જલ્દી જલ્દી, કમ ઓન, let's go.
એક એક એક.
આવ માથે પડ્યો આ તો યાર.
મંજિલ સે જ્યાદા.
એ એ એ
મંજિલ કો ભુલા કર જીયા તો ક્યાં જીયા.
તન તો નહીં જવા દો, ચિંતા ના કર.
બે બે જોરદાર કહેવાય તોય.
જલ્દી. એક તાલે, બે તાલે, બે તાલે, 44.
જલ્દી એક ચાર વન એક દડી નાખી દે જલ્દી.
ચલ ये ले જલવા હે હમારા.
ચાલ હજુ બે જતી રહી.
એક એક એક
48, 49,
પણ
52, 53,
એક જાય તો સારું મને, એક જાય તો સારું.
56, 57.
પૂરું. હા તો ચાર નાખી ચાર.
સ્ટોપ સ્ટોપ. ચાર ચાર.
ચાર નાખી તો હારી કહેવાય. હવે કેટલા છે, કઈ રીતનું છે કો?
તો જો પહેલા નંબરમાં ભાવેશ છે અને
જો બતાવો, પહેલા નંબરે હું છું, બીજા નંબરે
અમે બે જણા છે પોત પોત.
હા
અને વાઘુબા નથી
બરાબર. એ તો ગયા, એ ના હોય ને.
એ ના હોય.
ચોથા નંબર નહીં રાખો,
ના હોય ને.
ના આવે.
હવે આમાં બે
ચોથા નંબર નહીં રાખો.
અમારે
કદાચ જુઓ.
હવે અહીંયા બેનો રહ્યું સેટિંગ કરવાનું.
બે વચ્ચે ફાઇનલ.
હવે મિત્રો પહેલા નંબરે હું છું, બરોબર. હવે બીજા નંબરે અને ત્રીજા નંબરે આપણે નંબર કાઢવાના છે, ચમ કે હંપુએ પોત દડિયો નાસી છે કરણે અને જલુભાઈ પોત નાસી, બરોબર.
નંબર અહીંયા બેનો.
હવે આપણે ફીરથી રાઉન્ડ કરીએ. આમાં સૌથી વધારે જે દડિયો નાખશે બીજા રાઉન્ડમાં એનો બીજો નંબર અને એનાથી ઓછી નાખશે એનો ત્રીજો નંબર.
એનો બીજો
હા બરોબર. એટલે એક મિનિટમાં હવે એની પાછી પ્લસ કરવાની અંદર, સમજ્યા?
હેડો ચાલુ કરો. હા હા, પ્લસ કરવાની, બરોબર. દાખલા તરીકે વૈકમ પહોંચી ને તો કરણે ત્રણ ફેરથી નાખી ને તો વૈકણ 8 થાય ટોટલ, અને જલુભાઈ બે નાખી ને તો ટોટલ થાય 7. એટલે બીજો નંબર કરણનો અને ત્રીજો નંબર જલુભાનો. સ્ટાર્ટ.
ટેકનિક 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 ટેકનિક.
એ એ એ એ પટી ગયો.
પટી ગયું, પટી ગયું, પટી ગયું, પટી ગયું.
જલ્દી જલુભા, એટલે જલુભા હું જીતું હોય યાર.
એ દરિયો ભય પડતી હતો ને એટલે મારા માટે સારું.
એ એ એ એ એ નીકળી છે.
આ દડી નેકળી જાય યાર, ચમ છે.
અરે વાહ, હરીફાઈમાં તો કાઠું.
વાસ્તુજી પડતી કરો યાર.
આરી આઈ જી, આઈ જી, આઈ જી, આઈ જી. આઈ જવાની હોય તો ખબર પડી જાય પહેલથી. 6 5 પ્લસ 1 એટલે 6.
30 સેકન્ડ. ભાવ તો સેકન્ડ હું ધ્યાન આલ કી.
હા, એ તો વધુ નહીં.
7.
ચલો ભાઈ, 37, 38, 40, 42.
ચલો, આઠમી દડી.
જોરદાર.
46, 47, 50.
ચલો, નવમી એરી.
55, 56, 57, 58, 59.
સ્ટોપ.
અરે વાહ,
9 દડીઓ થઈ નવ થઈ.
કેટલી પ્લસ થઈ? ચાર હિન?
9.
તો
9 થઈ.
બીજા રાઉન્ડમાં જલુભાઈ ચાર દડી નાખી, એટલે પહેલા પાંચ નાખી હતી, એટલે ટોટલ 9 થઈ, બરોબર?
હા.
મારે પોચ કરવાની.
બીજો નંબર લેવા માટે.
હવે કરણને બીજો નંબર લેવા માટે 10 દડીઓ કરવી પડી ટોટલ. આગળની પાંચ ને હાલ પાંચ.
લેડ.
ચલો હડો.
બાકી ત્રીજો નંબર તો ફાઇનલ છે જ.
હા, ચાલુ કરો, હડો ચાલો.
લે હેડ.
ચાલુ જ છે.
સ્ટાર્ટ. કરણ, રિલેક્સ છો, શાંતિથી, ઉતાવળ નહીં કોઈ. આપણે
પહેલી જ દડી જી.
જલ્દી વર્તે સ્પીડ.
7, 8, 9.
અરે વાહ, સિસ્ટમ સિસ્ટમ.
દબાઈ દબાઈ નાખીએ. અરે વાહ કરણ, વાહ!
આજ ફાઇનલ હો ગયા એમનું ભંગાળા.
કોકને જીતવાય નથી.
જોરદાર જોરદાર.
જલ્દી જલ્દી.
24.
હજુ 24 થઈ ગયા. હવે હડક પદુડો બહુ ના થતો પાવ.
હરખ में नहीं आने का.
હા. ચાર.
4. 9 થઈ ગઈ.
હવે એક જ, એક જ, એક જ, એક લઈ જાય એટલે કરણ જીતી જાય, બરોબર?
એક એક, ચાલ એક.
નકે સેમી ફાઇનલ
પટી વિનર વિનર.
હે.
આ જલ્દી, ઉતાવળ ના કરે હવે.
જલ્દી યાર, 10 સેકન્ડ બાકી, જલ્દી.
40, 40, 40.
ના, બાકી છે સેકન્ડ તો.
હવે અડીએ સડ્યો આયરો હવે છેલ્લે.
શાંતિ જ કે, શાંતિ જ લે, શાંતિ, તું તાર વાંધો નહીં.
જીતી ગયો, જીતી.
જીતી ગયા.
તો મિત્રો, આપણે બીજો રાઉન્ડ કર્યો, બરોબર? પેલા બીજા નંબર માટે ને ત્રીજા નંબર માટે. એટલે બીજા નંબરે આવ્યો છે કરણ ને ત્રીજા નંબરે આવ્યા છે જલુભા. આમ પેલો નંબર હું છું, તો આપણે ઇનામ આલી દઈએ, બરોબર બડુભા?
ઇનામ આલી દો ભાઈ.
થેલી ભરી નાખો, અમે કોઈ
એ મેરા
તો બેન
લો બાસ્કરજી.
બીજી આપજુલા નાચ્યા આપણા ટોકરમાં હારે મારા છે.
100 રૂપિયાની લડત હતી યાર એમ.
લાવો ભાઈ, 100 રૂપિયા છૂટા હોય તો.
છૂટા જ નહીં બાકી છે.
તો આજનું ચેલેન્જ વિડીયો આપણું આટલા પૂરું થાય છે, બરોબર? તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી SB fitness Patan ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.